મુખ્ય અતિથિ વિશેષ માનનીય એમ પટેલ સાહેબ, જેઓ અમારા સંસ્થાના વડા છે અને હંમેશા વિદ્યાર્થીઓને કંઈક મળે એ માટે તત્પર છે, એવા માનનીય એમ પટેલ સાહેબનું હું સંસ્થા પરિવાર વતી સ્વાગત કરું છું. અમારા બંને મિત્રો જેઓ આ એનજીઓ સાથે સંકળાયેલા છે અને તમને રોજગારીની કઈ તકો છે, કયા પ્રકારની રોજગારી મળે, કઈ કંપનીમાં શું થાય, એના બધા નીતિ નિયમો વિશે આપને માહિતગાર કરશે. વર્તમાન સમયે માત્ર નોકરી લેવાનું નથી, પણ એ નોકરીમાં આપણું ફ્યુચર કયો છે, આપણને કઈ કઈ તકો મળેલી છે, એ નોકરી માટે આપણે એલિજિબલ છીએ કે નહીં એ નક્કી કરી અને તમારી નોકરીમાં જોડાવું છે. એ બંને મહાનુભાવોનું સ્વાગત કરું છું. અમારા એનસીસીના વડા ગિરીશ સાહેબ અને જે પ્લેસમેન્ટ ફેર અમારી કોલેજનું જે સંભાળે છે એવા પ્રવીણભાઈ પરમાર સાહેબનું પણ હું સ્વાગત કરું છું. સાથે સાથે આપ સર્વે પંચમહાલ અને આજુબાજુના વિસ્તારમાંથી સવારે લગભગ 8-9 વાગે નોકરી માટે અહીં આવી ગયા છો. નોકરી શું એ જેને મળી એને ખબર નથી, પણ જે લોકો લાઈનમાં સ્ટ્રગલ કરે છે, તો હું સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે તમારી જે સ્કિલ હોય અને આ લોકોની જે રિક્વાયરમેન્ટ હોય એ મુજબ અહીં આવેલા માણસોમાંથી મેક્સિમમ સફળ થઈ અને સારી કારકિર્દી માટે આપ ઉત્તરોત્તર પ્રગતિ કરો. નોકરી લાગ્યા પછી પણ કંપનીમાં તમારી એવી ડિમાન્ડ હોય કે તમારા વગર ના ચાલે, એવી સારી સ્કિલ સાથે આગળ વધો એવી શુભેચ્છા.